નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો આજે તારીખ સત્તર ફેબ્રુઆરી બે હજાર પચીસ છે, ત્યારે આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત થશે મતદાનમાં બબાલ થઈ, વાત છે ભાવનગરની. ત્યારે આગળ વાત થશે જેતપુરમાં પણ બબાલ થઈ હોવાની ઘટના સામે આવી છે, જેમાં ચૂંટણીના માહોલ વચ્ચે એક બબાલના સમાચાર જોવા મળ્યા હતા. આગળ વાત થશે ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો બાખડ્યા, વાત છે સાણંદની. ત્યારે આગળ વાત થશે ચૂંટણી અપડેટમાં સાંજે પાંચ વાગ્યા સુધીમાં સરેરાશ પંચાવન ટકાની આસપાસ મતદાન થઈ ગયું હતું. ત્યારે વાત થશે સુનીતા વિલિયમ્સને ધરતી પર થશે આ મુશ્કેલીઓ, વધી શકે છે તકલીફો સુનીતા વિલિયમ્સની. ત્યારે આગળ વાત થશે દિલ્હી દુર્ઘટનામાં સરકારે વળતરની મોટી જાહેરાત કરી છે. આગળ વાત થશે અમદાવાદમાં ઈડીએ છસો ને છેતાલીસ કરોડની ક્રિપ્ટોકરન્સી જપ્ત કરી છે. ત્યારે વાત થશે ગૌતમ અદાણીએ પત્ની સાથે અજમેર શરીફ દરગાહમાં ચાદર ચડાવી હતી. આગળ વાત થશે સરકારી કર્મચારીઓ સત્તરમીએ એટલે કે આજ રોજ રજા આપવામાં આવશે અને તેમની હાજરી પણ ગણાશે. ત્યારે વાત થશે પીઠી ચોળેલી કન્યા અને વરરાજાએ કર્યું છે મતદાન. આગળ વાત થશે બીજા તબક્કામાં અમેરિકાથી આઠ ગુજરાતીને રિપોર્ટ કરવામાં આવ્યા છે. હવે મિત્રો સમાચારો વિસ્તારથી. અમેરિકામાં ગેરકાયદેસર ઘૂસેલા આઠ ગુજરાતી સહિત એકસો ને સોળ ભારતીયોની હકાલપટ્ટી કરી હતી. અહીંથી આઠ ગુજરાતી ગઈકાલે દસ વાગ્યાને પિસ્તાલીસ મિનિટની આસપાસ વિમાન માર્ગે અમદાવાદ એરપોર્ટ ઉપર પહોંચી ગયા હતા. એરપોર્ટ ઉપર જરૂરી કાર્યવાહી બાદ તમામને પોલીસ બંદોબસ્ત સાથે વતન રવાના કરવામાં આવ્યા હતા. હાલમાં અમદાવાદ એરપોર્ટ બહાર પોલીસનો કડક બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીઠી ચોળેલી કન્યા અને વરરાજાએ કર્યું મતદાન. બિલીમોરા નગરપાલિકામાં વહેલી સવારથી જ મતદાન શરૂ થઈ ગયું હતું. મતદાન કરવા માટે પીઠી ચોળેલી સ્થિતિમાં કન્યા મતદાન કરવા પહોંચી હતી. પાટણ જિલ્લાની ત્રણ નગરપાલિકાનું શાંતિમય માહોલમાં મતદાન ચાલી રહ્યું હતું. રાધનપુર નગરપાલિકામાં વરરાજા મતદાન કરવા પણ પહોંચી ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારી કર્મચારીઓને આજે સત્તરમી તારીખે રજા અપાશે અને તેમની હાજરી પણ ગણાશે. રાજ્ય ચૂંટણી પંચે ચૂંટણી પ્રક્રિયા સાથે સંકળાયેલા કર્મચારીઓએ સોળમી ફેબ્રુઆરી મતદાન પૂર્ણ કર્યા પછી સત્તરમીએ તેમની નોકરીમાં હાજર ન રહી શકે તો તેમની ગેરહાજરી ગણાશે.
નહીં તેવી તાકીદ રાજ્ય ચૂંટણી પંચે કરી છે. આથી કર્મચારીઓ આજે તારીખ સત્તરમીએ નોકરીમાં ગેરહાજર રહેશે તો પણ તેમની હાજરી પૂરવાની રહેશે તેવી સૂચના ચૂંટણી પંચે આપી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગૌતમ અદાણીએ પત્ની સાથે અજમેર શરીફ દરગાહમાં ચાદર ચડાવી. ભારતના જાણીતા ઉદ્યોગપતિ ગૌતમ અદાણી શનિવાર સાંજે પત્ની સાથે અજમેર શરીફ ગયા હતા. ગૌતમ અદાણીએ તેમની પત્ની પ્રીતિ અદાણી સાથે અજમેર શરીફ દરગાહને ફૂલોની ચાદર ચડાવી હતી. આ ખાસ અવસર પર અદાણીએ કાળા કલરનો સૂટ પહેર્યો હતો અને માથા પર પારંપરિક ટોપી પણ પહેરી હતી, જ્યારે તેમની પત્ની પ્રીતિ અદાણીએ લીલા રંગની સાડી પહેરી હતી અને માથા ઉપર પણ પલ્લી નાખ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં ઈડીએ છસો ને છેતાલીસ કરોડની ક્રિપ્ટોકરન્સી જપ્ત કરી. અમદાવાદે બીટ કનેક્ટ ક્રિપ્ટોકરન્સી છેતરપિંડીના કેસમાં સોળસો ને છેતાલીસ કરોડ રૂપિયાની કિંમતની વિવિધ ક્રિપ્ટોકરન્સી રૂપમાં ગુનામાંથી મળેલી રકમ જપ્ત કરી છે. ઉપરોક્ત ક્રિપ્ટોકરન્સી ઉપરાંત રોકડા તેર પોઈન્ટ પચાસ લાખ, એક લેક્સસ કાર અને ડિજિટલ ઉપકરણો પણ જપ્ત કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હી દુર્ઘટનામાં સરકારે વળતરની મોટી જાહેરાત કરી છે. ભારતીય રેલવે નવી દિલ્હી રેલવે સ્ટેશન પર થયેલા અકસ્માત માટે વળતરની જાહેરાત કરી છે. અકસ્માતમાં માર્યા ગયેલા લોકોના પરિવારજનોને દસ લાખ રૂપિયા, ગંભીર રીતે ઘાયલ થયેલા લોકોને અઢી લાખ રૂપિયા અને સામાન્ય ઈજાગ્રસ્ત લોકોને એક લાખ રૂપિયા આપવાની જાહેરાત કરવામાં આવી છે. તમને જણાવી દઈએ કે દિલ્હી પોલીસના જણાવ્યા અનુસાર આ અકસ્માતમાં અઢાર લોકોના મોત થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુનીતા વિલિયમ્સને ધરતી ઉપર થશે આ બધી મુશ્કેલીઓ. આંતરરાષ્ટ્રીય અવકાશ મથક પર આઠ મહિના વિતાવ્યા પછી સુનીતા વિલિયમ્સ અને બુચ વિલમોર ઓગણીસ માર્ચે પૃથ્વી પર પાછા ફરવાના છે, પણ આ થોડું મુશ્કેલ બનશે. સુનીતા માટે સૌથી મોટો પડકાર પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળ સાથે ફરીથી સમાયોજિત થવાનો રહેશે. લાંબા સમય સુધી વજનહીન વાતાવરણમાં રહ્યા પછી શરીર પર ગુરુત્વાકર્ષણની અસર આંચકા જેવી હશે. શરીરમાં ઘણી સમસ્યાઓ પણ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચૂંટણી અપડેટમાં ગઈકાલે સાંજે પાંચ વાગ્યા સુધીમાં સરેરાશ પંચાવન ટકા મતદાન થયું. રાજ્યમાં પાલિકા અને પંચાયત ચૂંટણીનું સાંજે પાંચ વાગ્યા સુધીમાં સરેરાશ મતદાન પંચાવન ટકા નોંધાઈ ગયું હતું. નોંધનીય છે કે ગઈકાલે રવિવારની રજા હોવાથી ઘણા લગ્નો હોવાથી મતદાન ઓછું થયું છે તેવી ચર્ચા પણ છે, કેમ કે ઘણા મતદાન મથકો ખાલી જોવા મળ્યા હતા. રાજકીય પક્ષોમાં પણ ચિંતા જોવા મળી હતી. હવે જોવાનું છે કે આ ચૂંટણીનું પરિણામ શું આવે છે. મિત્રો, તમને શું લાગે છે કમેન્ટમાં ચોક્કસથી જણાવજો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો બાખડ્યા. સાણંદમાંથી સમાચાર મળી રહ્યા છે કે ચૂંટણીના માહોલમાં મારામારીની ઘટના બની, જેમાં કોંગ્રેસ અને ભાજપના કાર્યકરો વચ્ચે માહોલ બગડ્યો હતો. આ હુમલામાં ઘાયલોને હોસ્પિટલમાં ખસેડાયા હતા. સાણંદની ન્યૂ એરા સ્કૂલમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે છૂટા હાથથી મારામારી થઈ. કોંગ્રેસે આક્ષેપો પણ કર્યા, એકબીજાના કપડાં ફાડ્યા અને સમગ્ર મામલે પોલીસ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જેતપુરમાં બબાલ. રાજકોટ જેતપુરમાં ચૂંટણીના માહોલમાં બબાલ થઈ હોવાના સમાચાર મળ્યા. ખાસ કે આ ઘટનામાં પોલીસે મતદારોને ધક્કા માર્યા અને મતદારોને બહાર કાઢ્યા હોવાના આક્ષેપ પણ કરવામાં આવ્યા છે. જેતપુર મતદાન મથકે ગોલમાલ થતો હોવાનો આક્ષેપ અપક્ષ ઉમેદવારે કર્યો છે. અપક્ષ ઉમેદવારે તંત્ર અને પોલીસને રજૂઆત કરી છે. અપક્ષ ઉમેદવાર રીના દવેએ પોલિંગ એજન્ટનો આરોપ છે. તંત્રની કામગીરી સામે સવાલો પણ ઉઠાવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મતદાનમાં બબાલ થઈ. વાત છે ભાવનગરની. ભાવનગર નગરપાલિકાની ચૂંટણીમાં બબાલ થઈ હોવાના અહેવાલ મળ્યા હતા, જેમાં મતદાન મથક પર ટોળે ટોળા વળવા લાગતા મામલો બબાલ થઈ હતી. તળાજા વોર્ડ નંબર ચારમાં મતદાન મથક પર હંગામો થયો, જેમાં કર્મચારીઓ ભાજપમાં મતદાન કરાવતા હોવાના આક્ષેપ લાગ્યા. પ્રિસાઇડિંગ ઓફિસર પર કોંગ્રેસના ઉમેદવારે આક્ષેપ લગાવ્યો છે. ભાવનગરમાં ડેપ્યુટી કલેક્ટર સમગ્ર મામલે કાર્યવાહી કરતા મતદાન મથક પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.